નમસ્કાર જી દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે ભરૂચ નગરપાલિકા દ્વારા બેદરકારી કેમ આવી રીતે કરી શકાય? જી મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું. ગઈકાલે જ નરેન્દ્રભાઈ મોદી સાહેબ એટલે કે આપણા માનનીય શ્રી વડાપ્રધાનનો 75મો જન્મદિવસ ઉજવાયો હતો. ત્યારે મિત્રો, દેશભરમાં મિત્રો સ્વચ્છતા અભિયાનનું પણ મિત્રો કંઈક ને કંઈક જગ્યાએ પ્રોગ્રામ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે મિત્રો, હાલમાં જ મોદી સાહેબ દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું છે કે આખા આપણા દેશમાં સ્વચ્છતા અભિયાન ચાલુ થશે અને રહેશે પણ, એટલે કે સ્વચ્છતા આપણી ફરજ છે. ત્યારે મિત્રો, હાલમાં જ નગરપાલિકા દ્વારા આ બેદરકારી તમે જોઈ શકો છો સ્પષ્ટપણે કે એક યુવક દ્વારા મિત્રો કચરો ડોલમાં ભરેલો છે, તે કચરો રોડ પર નાખીને ફરી પછી સાફ કરવામાં આવી રહ્યો છે. એટલે કે આ મોટામાં મોટો દેખાવ કરવામાં આવી રહ્યો છે એવું કહીએ તો પણ ચાલે મિત્રો. ત્યારે મિત્રો, હાલમાં જ મોદી સાહેબ દ્વારા પણ મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આપણે સ્વચ્છતા રાખવાની છે, પરંતુ મિત્રો આ દેશભરમાં આવું કેમ કરી રહ્યા છે લોકો એ કંઈ પણ સમજણ પડતી નથી. ત્યારે મિત્રો, હાલમાં જે યુવકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે ભાઈને તો એમ જ હતું કે મારો કોઈ વિડીયો નથી ઉતારતું ને ફરી અમે જે કચરો સાફ કરીશું એ વિડીયો અમારો વાયરલ થશે એટલે કે બહુ જ સારું લાગશે. પરંતુ મિત્રો, આ તો કંઈક ને કંઈક ઉલટું થઈ ગયું છે આના લીધે. કારણ કે મિત્રો, જે ભાઈ કચરો ઠાલવી રહ્યા હતા ત્યારે જ મિત્રો કોઈક યુવકે આ ભાઈનો વિડીયો ઉતારી વાયરલ કરતા મિત્રો આ ભાઈ હાલમાં ચકચાર મચી આવી છે. મિત્રો, હાજી આ વિડીયો એકદમ પણ હાલમાં સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. જ્યારે મિત્રો હાલમાં આ યુવકની કંઈ ને કંઈ કર્યું, એ શું કર્યું એટલે કે શું દંડ કર્યો એ હજુ સુધી ખબર નથી. પરંતુ મિત્રો, હાલમાં જે વિડીયોની માહિતી મળી છે ત્યાં સુધી મિત્રો આ વિડીયો ભરૂચ નગરપાલિકાનો છે એવું સંભળાઈ રહ્યું છે. તો મિત્રો, તમને એ વિડીયો આપણે બતાવીએ પહેલાં ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વાલીડાઓ.
हमने देश से अपने ये वादा कर लिया हमने, स्वच्छ भारत का इरादा, इरादा।